મીઠું સ્મિત, ખારા આંસુ અને તીખો ગુસ્સો, આ ત્રણેયથી બનતી વાનગી એટલે જિંદગી. સમજાય તેને બંધન. સાચી વાત ને? કડવો અનુભવ. ગમે તેટલું સાચું બોલો સાહેબ, દુનિયા તમને ખોટી જ સમજવાની છે, ભલે પછી તમારો વાંક પણ ના હોય. સાવ સાચી વાત ને? જ્યાં સુધી કોઈ વ્યક્તિ આપણાથી દૂર ના થાય ને ત્યાં સુધી આપણે તેની કિંમત જાણી શકતા નથી. સાચું ને? કડવું સત્ય કે મર્યાદામાં રહીને પણ તમે ખૂબ જ સુંદર લાગો. એવું જરૂરી નથી કે સુંદર લાગવા માટે ટૂંકા કપડાં જ પહેરવા પડે. સાવ સાચી વાત ને? મિલકત એટલી જ હોવી જોઈએ કે જ્યારે મરણ પથારીએ પડ્યા હોય ને ત્યારે છોકરાઓ ડૉક્ટરને બોલાવે, વકીલને નહીં. સાચું ને? આજનું કડવું સત્ય, કોના માટે કેટલું ઘસાવું એ નક્કી કરી લો, બાકી કદર તો જિંદગીમાં થઈ નથી અને થવાની પણ નથી. સાવ સાચી વાત ને? થવાનું હતું થઈ ગયું, હવે આગળ વધો, આવું કહેવાવાળા બહુ મળશે, પણ જો સુધારી શકાતું હોય ને તો સુધારી લે દોસ્ત, આવું કહેવાવાળા બહુ ઓછા મળશે. સાચી વાત ને?